હારું, શું કરું? હમણાં બહુ કંટાળો આવે છે. એટલે પેલા Karubha ફોન કર્યો.
આ કયો ફોન?
આઈફોન લાયો.
ના હોય, જોવા દો યાર.
ફોન લાવો પેલા ઈલાભાઈ ફોન આવ્યો.
ઉભા મને જોવા દો પેલા. ખબર છે લાડુ આવી.
હા ભાઈ,
હાલો, ચો હતા?
આવો, મંદિરે બેઠો હું.
છોકર મંદિર બે એ સારું. આ તો હું એમ કહેતો કે ફરવા જવાનું ગોઠવવું છે આપણે, તો વાવ જોવા જવું, આવશો તમે? હું ના યાર બુડા, હેડો કઈ યાર, જઈએ બધા.
તમે આવી જાઓ હેડો, અમે બે બે પેલું પણ બે. હા, જલ્દી આવો.
એવું છે? હા, તો આવું, હેડો. એ આવ્યો. હા
એ આવો ilubha, આવો.
આવો આવો, બેહો. શું ચાલે કો ધંધા પાણી?
હા, બધું કમ્પ્લીટ ચાલે છે. અત્યારે તો ખેતી કરીએ છીએ એમ ભાઈ. અત્યારે મગફળી વાવી હતી, આ ચોમાસાએ પથારી ફેવડી છે.
ચમ ફોન કર્યો?
એ તો આપણે પેલું ફરવા જવાનું ગોઠવ્યું હતું, એટલે હું Karubha ફોન કર્યો તે પૂછી લઉં ઈવન આવું ને પાછા પેલા તમારા ભાઈ પ્રદીપભાઈ એ ફરવાના શોખીન ખરા, એમને પૂછી જુઓ ને, આપણે જઈએ, ઈકો કરી લેશું બીજું.
મારે ચાલુ ફરવા જવું છું લે, મારે ચાલુ ફરવા જવું છે.
એવું છે તો તમે તું નાનું છોકરું.
તું તો બાબલો એ તને ના લઈ જાવ.
ના ના, હું તો આવીશ, આયા વગર નહીં રહું.
હા, તો હું પ્રદીપભાઈ ફોન કરું.
હા બરાબર.
અલ્યા, ઘણા દાડા ભાઈ મોટા માણસોનો ફોન આવ્યો. હા, બોલો Karubha.
હલો, કેટલા હતા? આવો, પેલા ilubha ને બધા આયા તે બે આઈ. સારું, આવો, મંદિરે બેઠા આઈ.
હા હા, મંદિરમાં આવું આવું.
મારો વિફરેલો વાઘ આયો. આવો પ્રદીપ, આવો.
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 શું કેવું ચાલે?
આવો Karubha.
એ આવો, બે
આવો ilubha. આવો.
આપણે પેલું ફરવા જવાનું ગોઠવ્યું હતું, કીધું Karubhai ફોન કર્યો.
ઓવો ઓવો, ફોન આવ્યો તો.
કેવું કરું, જવું છે આપણે? ઈકો કરી લઈએ પાછા.
જતા આવો કર.
હેડો તાન.
હેડો.
પછી ચાર માણસ કોઈક બીજું ગામમાં હોય તો લેતા.
ના, ઈ કોની આપણે બાઈક લઈને જઈએ, બાઈકો લઈને.
ચાલશે, આપણે ચાર જણ જઈએ. હવે હેતાજી આપણે ચો આપવું?
અરે
ના, પણ બાઈકો લઈને જીવ લે હેડતા.
પણ ઈકો ઘેર પડી છે તો હું હું કરું, ઈકો લઈને જઉં.
હેતાજી ભાડું ના બગાડાય. ભાડું ગેસ આવે એમાં વી બસો રૂપિયાનું.
માર નહીં આવું, બાઈક લઈને જવું તો જઈએ.
મારો મોનો મોનો
ના હેતા હેડો, ના હે તમે માની છો કે હેતા હેડો.
ના, બાઈક લઈને જઈએ.
ના.
આવું તા હેડીને તા.
અલે આ શાંતુ ભાઈ.
આવો આવો.
લે ચો હેડે Karubha.
હા, બસ વાવ જોવા જતા હેડો, તમારે આવો.
લે હેડો તાન.
હેડો.
અને આરી જગ્યા.
આ ઓબલી બોબલી જબ્બર હોય તો કાતરા કેવા લટકી
મારું હારું.
ચાલો ચાલો બતાવો.
આવા કાતર બી કઈ જિંદગી નહીં.
લાગે લે તો દોરી લે આ એ
એ
એ કુના પૂછીને કુના પૂછીને આયા મહેમાન?
અમાર શેઠ જોડે વાત થઈ ગઈ ભાઈ.
તો આવો અંદર.
આખરે એ
એ બાપા ઉપર ના ચડે, ચોપો તૂટી.
લે એ
ઓ વડીલ, તમે ફરો ને તો અંદર પડે એવું હે, કારણ કે બહુ ઊંડું હે.
હા આવો
બરોબર ને? હાચવીને ભરજો.
વાંધો નહીં.
જગ્યા આવી.
બહુ મસ્ત જગ્યા યાર, અમે તો પહેલી વાર જોઈ હો.
હા,
પેલું બચકડી,
પણ તમે યાર વાવ
હજુ તો તમે બતાવો અગાડે અગાડે હેડો બતાવો.
પેલું બચકડી, બચક, પેલું બચકડી કઢા.
પણ તમે વાવ ક્યાં હતા? આ તો તલાવ.
આ તો વાવ પર ડૂબાઈ જઈએ, પછી ના જોયું તો પછી મહેશ્વર જવું પડશે.
આવું ના હોય ને તમે ખોટું ખોટું બોલો. હવે હું કહું છું, તમે ખોટું બોલીને, પણ આ ખોટું બોલીને તમે જોન તો લઈને આવો વાવ.
આપણે અગાડે હેડો બતાવું છું હું તમને.
તમે તો Karubha મારો ટાઈમ બગાડ્યો ખોટો.
અરે
એ આવું નાટક આજે આઈ.
હા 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 બોલે ખોટું ખોટું તો બોલી તું.
એટલા વડીલ હું કહું છું, પેલા વાત હોભળાઈ જાય, પેલા હોભળો મારી વાત. એ ખોટાની વાત નહીં, આ તો વરસાદ પણ ડૂબી ગયું યાર. મારે એ હવે હું શું કરું યાર?
આ ઝાડ આવ્યો ને તું કોઈ વાવ
હા તો પેલા વાવ હતી યાર, પેલા માલિકોને પૂછો યાર, શું ગયા બોલાવો.
ઉભા રહે પેલા.
બોલાવો લે બે વડીલ ને.
આય આવ લે,
હું દાખો થયો હે, જોવા જાય મને તો.
એ નહીં, હા પેલા વાત હોભળો. પેલા ભાઈ વાવ નથી હતી વાવ, આ મોનતા નહીં યાર, અહીંયા હોભળાવજો કહો.
આવા આવા
આવા આવા.
આ વાવ, આ વાવ કેવાય.
વાવ હતી પણ અત્યારે ચાર આવી ગઈ એટલે.
જબો લાલ કરી નાખે, સાચું બોલજો.
હા તો શેબે બા ટિકિટ બાય.
તમે પેલા બોલાવ્યો હોય તો.